નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર શહેર તથા તાલુકામાં પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેર્યું હોય તો પાંચસો રૂપિયાનો દંડ ભરવા તૈયાર રહેજો. પોલીસે ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી. સમગ્ર ગુજરાત સહિત જિલ્લાઓમાં પોલીસ દ્વારા આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસનો સપાટો. આજથી ભરૂચ જિલ્લામાં હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, ત્યારે આજથી જંબુસર શહેરમાં પણ સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જંબુસર પોલીસ મથકના પીઆઈ પામણિયા તથા પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં જંબુસરથી પાદરા રોડ તથા જંબુસરથી આમોદ પર હાલ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનના ચાર રસ્તાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલ ચાલકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલ ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. પોલીસની કામગીરીના કારણે ટુ વ્હીલ ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો અને હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્ય પોલીસ વડા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે.
ગુજરાત સરકાર શ્રી દ્વારા હેલ્મેટ અંગેના કાયદા બાબતે લોકોમાં જાગૃતિ આવે અને તે અંતર્ગત લોકોની જે છે જાનમાલની નુકસાન ઓછું થાય તેના માટેની એક ઝુંબેશ સ્વરૂપે માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓના માર્ગદર્શન તેમજ સૂચના આધારે અને ડીવાયએસપી શ્રી પીએલ ચૌધરી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ જે હેલ્મેટ અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે, જે ડ્રાઈવ અંતર્ગત જે પણ લોકો હેલ્મેટ પહેરેલ નથી તેવા લોકોની દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે તેઓને પણ અમે ફૂલથી એમનું સ્વાગત કરીએ છીએ અને આ બાબતે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો સરકારશ્રી અને તેમજ પોલીસ ખાતા દ્વારા હાલમાં કરવામાં આવી રહેલ છે.